છોટાઉદેપુરના માજી સાંસદ નારણભાઈ રાઠવા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રમાં રેતીની લીઝો બંધ કરાવવા માટેની માંગણી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે 56 ઉપર આવેલા 12 નાળાઓ જર્જરિત, અનેક પુલો પણ જર્જરિત થઈ ગયા છે. છોટાઉદેપુર જિલ્લામાં ગંભીરા બ્રિજ જેવી ઘટના બનવાની તીવ્ર સંભાવના ગણાવી છે, ત્યારે મરામત માટે સંકલન સમિતિમાં અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે. નારણ રાઠવાની સાફ વાત કે અમારા વિસ્તારમાં રેતી લીઝ બંધ કરો, ઓરસંગ નદીમાં મોટા પાયે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે તે બંધ કરવામાં આવે. જિલ્લામાં બ્રિજ ધોવાણાનું મુખ્ય કારણ રેતી ખનનને લઈને નારણ રાઠવાએ જણાવ્યું હતું.
હાલમાં જ વડોદરા જિલ્લાના પાદરા અને આણંદ તાલુકાનું ગંભીરાના બ્રિજની તૂટી જવાની એક ઘટના બની છે. લગભગ એમાં ચાર પાંચ જેટલી ગાડીઓ પણ અંદર પાણીમાં ગરકાવ થઈ ગઈ. એની સાથે એમાં બેઠેલા જે ડ્રાઈવર, કંડક્ટર અને સાથી જે પેસેન્જરો હશે એ પણ એમાં મળીને કુલ 15 જેટલા લોકો એમાં શહીદ થઈ ગયા છે, મરણ થઈ ગયા છે. તેઓના પરિવારજનોને હું મારા તરફથી શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને એની સાથે એ પ્રશ્ન જ્યારે મારા ધ્યાન પર આવ્યો ત્યારે મને પણ એમ લાગ્યું કે છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકાની અંદર ખાસ કરીને બોડેલી, છોટાઉદેપુર, ફેરકુવા 156 નેશનલ હાઈવે, એની અંદર 12થી 13 જેટલા નાળા પુલિયા આવે છે. એ પુલિયાઓ પણ એકદમ જર્જરિત છે અને એના કારણે જે ઘટના ગંભીરા આનંદના બ્રિજની થઈ છે એવી ઘટના થવાની અહીંયા પણ પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે બોડેલીથી મોડાસર મેરિયા નદીનો પુલ, ભારત બ્રિજ એ પણ તૂટી જ ગયો છે, એની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, કામ ધીમે ધીમે ચાલુ છે. એની સાથે આનીનો બ્રિજ, આ બાજુ ઓરસંગ નદી ઉપર અમારો અલીરાજપુર નાકાનો બ્રિજ જે છે એ, ચીસાડિયાનો સોકતા નદીનો બ્રિજ અને દેવહાટ અંબાલાનો બ્રિજ, સાથે ડુંગરવાંટનો જે સુખી ડેમ ઉપર આવેલ છે એ સુખી ડેમનો કીકાવાડાને જોડતો બ્રિજ પણ જર્જરિત થઈ ગયો છે. એની સાથે છોટાઉદેપુર કવાંટ જાગનાથ મંદિર જ્યાં જિલ્લા પંચાયત આવેલી છે એ બ્રિજ પણ જર્જરિત થઈ ગયેલ છે. ત્યારે અમે લોકો સરકારમાં લગભગ છેલ્લા 4 વર્ષથી ધ્યાન આકર્ષિત કરીએ છીએ, લેખિત રજૂઆતો કરી છે, સંકલન સમિતિની અંદર પણ અવારનવાર રજૂઆતો કરવા છતાં આ બ્રિજોનું મરામત અને એનું નવીનીકરણ કરવામાં આવતું નથી. સરકારને જ્યારે પૂછવામાં ત્યારે એક જ જવાબ આપે છે કે આ રાજ્ય સરકાર હસ્તક રસ્તો હતો, એ રસ્તો હવે નેશનલ હાઈવે 56 તરીકે હાઈવે ઓથોરિટીને આપી દેવામાં આવ્યો છે અને એના કારણે આની કોઈ મરામત બંને રાજ્યોના બંને વિભાગના અધિકારીઓ તરફથી રિપેરિંગ કરવામાં આવતા નથી. ત્યારે અમારી સૌથી મોટામાં મોટી ચિંતા એ છે કે આજે જે ઘટના આજે ગંભીરા બ્રિજની બની છે, એવી ઘટના ઓરસંગ નદીના બ્રિજ ઉપર બોડેલી નજીક થવાની શક્યતાઓ છે. મેરિયા નદીનો પુલ તો બિલકુલ કંડમ થઈ ગયો છે. આ બાજુ ભારત નદીનો બ્રિજ કંડમ થઈ ગયો છે. અમારી બધાની ચિંતા એક જ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે લોકો પત્ર લખીને ધ્યાન દોર્યું છે કે અમારો છોટાઉદેપુર જિલ્લો એ આદિવાસી જિલ્લો છે, મધ્યપ્રદેશને જોડતો જિલ્લો છે અને એ જિલ્લાની અંદર જે લોકો વસે છે, જે ખેડૂતો છે, જે લોકો ભણે છે, જે લોકો આરોગ્ય વિષયક દવાઓની સુવિધા લેવા માટે આવે છે, એવા તમામ લોકોને આની મુશ્કેલી પડવાની છે. અને એના કારણે અમે લોકો ધ્યાન દોર્યું છે કે સરકાર વહેલી તકે આ બ્રિજોની અંદર ચકાસણી કરે અને એ બ્રિજોની ચકાસણી કરતાં અમે પણ છેલ્લા 30 વર્ષથી રાજકારણમાં છે, 35 વર્ષથી ખૂબ અનુભવી આગેવાનો છે. ત્યારે અમે જોયું છે કે આ ઓરસંગ નદી જે છે, ઓરસંગ નદીની અંદર મોટા પાયે રેતી ખનન કરવામાં આવે છે. એ રેતી ખનનની લીઝો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. ઓરસંગ નદી અમારા આદિવાસી વિસ્તારની અંદર ઓરસંગ મૈયા તરીકે, માતા તરીકે પૂજન થાય છે. એનું ચીરહરણ, વસ્તાહરણ કરીને અનેક જગ્યાએ લીઝો આપી અને કરોડો રૂપિયાની આ લોકોએ રેતીનું વેચાણ થઈ ગયું છે અને એમાંથી રાજ્ય સરકાર આવક મેળવે છે. મારી રાજ્ય સરકારને એક વિનંતી છે કે લીઝો બંધ કરો. આ આદિવાસી વિસ્તારના જે ખેડૂતો છે એ ખેડૂતોનો પાક આજે તકલીફમાં મુકાવાના છે. પાક કેવી રીતે વેચવો, કેવી રીતે ટ્રાન્સપોર્ટ કરવો, તો એના લીધે ઓરસંગ નદીમાંથી જ જો રેતી કાઢીને રેવન્યુ ગુજરાત સરકાર મેળવવાની હોય તો એ અમારા આદિવાસી વિસ્તારને ભારોભાર મોટું નુકસાન ભવિષ્યમાં થનાર છે. એટલા માટે આ નદી ઉપર જે લીઝો મંજૂર કરી છે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને 20-25 વર્ષ સુધી રેતી નવી આવતી જાય અને એનો તળ ઊંચા આવતા જાય એ પ્રમાણેનું કામગીરી થશે તો જ આ બ્રિજ જે બધા જર્જરિત થયા છે, 15 ફૂટ 20 ફૂટ જેટલું ખાડા પડી ગયા, એના કારણે 10થી 12 15 ફૂટ જેટલા તો પિલરો દેખાય છે. તો એવા સંજોગોની અંદર તમે ગમે એવું આ